કાયમ કાયમ આ વધતા હતા, આજ તો અહીંયાનો ટંટો પતી જશે. અહીંયા માટે આજ મેં એટલો મસ્ત મન સજાયો છે ને, તો એ ભાળીને તો આમ ચોંકી જશે અને ખબર હવે પડશે અહીંયા કે આ શું વસ્તુ છે એમ.
આખો દાડો પડ્યો હોય, કોઈ કોમ ધંધો હોતો નથી.
અલ્યા ફોટો મારી પાસેથી કચરો લેતો રહો.
તારો નોકર શું લઈ ગયો જાવ?
અલ્યા તને ખાલી કીધું કચરો લેવાનો, એમ ગરમ કેમ થારો?
તો તારો નોકર શું
મારો નોકર નથી પણ કચરો જ લઈ ગઈ કે નહીં?
એટલે એ વઢો મત, આખો દાડો શું ધાર ધો તો વઢ વઢ ને વઢ કરતા હો.
કોણ હતું?
હવે તો હવે તમારે વઢવાની ચિંતા નથી. હવે એનો મેં એક બંધ સજાયું છે, હેડો હવે મારા ભેગા હેડો. તમા હું ગમે એવું આજ તમારો છે ને, હવેથી તમારો ટંટો તમારો પૂરો થઈ જાય એનો તમારે હું બતાવું.
કોણ હે તું? ઓશેટા શું છે?
તમારા માટે મેં આખી રાત મધ્યો છું, બરાબર, આના માટે. અને આ દુબઈથી બધી રસીન બસી લાવી અને તૈયાર કર્યું છે.
હા,
હવે તમે કાયમ કાયમ વધો છો ને, ઝઘડો તમારો પૂરો થઈ જશે.
હું આને પૂરો કરીશ બ્રો.
તું પેલી વાત વાપર, આ રિંગની અંદર જે રીત છે ને એનો દબદબો રહેશે, બરાબર?
હા, મારો
ઈ ઈ પેલથી નક્કી ના થાય. આ પતળો છે પણ આ અંદરથી મજબૂત હોય શકે, એટલે આપણે કોઈને કમજોર ના ગણાય, બરાબર? વાપર તું પેલી વાત અંદર તો હેડ
ડબલ્યુ ડબલ્યુ ચેમ્પિયન Mustafa Khan.
તમારું શાંતિ રાખો. લે ઉપર હું સ્ટાર્ટ કરું. પેલથી નહીં, પેલથી નહીં, ઉપર પેલથી નહીં. વાપરો, જો વાપરો, આની નિયમ વાપરી લો.
બોલો.
તું જીતીશ ને તો આ તારું બધું મોન છે, બરાબર? ના જીતશે તો તારે મોન ઉપર છે. મંજૂર છે?
રેડી રેડી શેઠ,
કચરો બોર દે બ્રો.
તારે મંજૂર છે?
મંજૂર છે શેઠ.
પોટલા લેવાના છે.
સારું, બસ તું હમણાં હમણાં પોઝિશન લીધું તમે બે.
તારે
એટલે એ ઉભા રહો, ઉભા રહો, એટલે શાંતિ રાખો, શાંતિ રાખો. સાંભળો, આ મેં રે કેટલો ખર્ચો કરીને આખી રિંગ બનાવી છે, બરાબર?
શું? હા,
એટલે વટવાનું છે તમારે કાલે. આજ તમે બરાબરની પ્રેક્ટિસ કરી લો, બરાબર? હું તમને બધા હું તમને નિયમ બધા શીખડાવી દઉં કે આ આ ટાઈપનું આમ વખશે ને આ ટાઈપનું નહીં વખે, બરાબર?
રેડી.
હા,
નકાશી નકાશી પ્રેક્ટિસ વગર હું તો ધૂળ ખવડાવું.
રેડી? એ પછી નક્કી થશે. આ પતળો છે પણ આ અંદરથી તાકાત હોઈ શકે છે, એટલે આપણે કોઈને કમજોર ના ગણાય, બરાબર? તો શાંતિ રાખશે ત્યાં. તમારે હું દાવ શીખડાવું કઈ ટાઈપના આમ હોય. હમણાં
પસાડવાની છે.
દેખો, ઓમાય
બોલો.
આ છે કે પેલા પેલા હાથ મિલાવો તમે બે. એટલે મારા બેટા આ તો ધાર દો તો રીમ બધું, એટલે ભાગશો પરો હાથ. તમે ઓમ રહો, હાથ મિલે ઓમ ના જવાનો, તો ઓમ ઓમ કરવાનો. એટલે ફાઇટિંગ કરવા છો ને, આ મારો બેટો સાડિયાને ફસાણવું પડશે મારે. આના હાથનો વઢવાનું તમે મત કરો. આજનો દાડો તમારે પ્રેક્ટિસ ને યુદ્ધ કાલે ચાલુ થશે તમારો. એટલે તારે હોય કરાટા શીખવાનું, બ્રુસલી બનવાનો છે તારે હોય. ડબલ્યુ ડબલ્યુ ઈ આપણે ચાલુ કરવાની છે. નબળા ઓમ રે. અને તું હા આને કોઈ આવડતું ઓમ ઓમ કરે બોક્સિંગ કરવાની. ડબલ્યુ ડબલ્યુ ઈ થશે આમ આ ટાઈપના દાવ હોય.
આ શેઠ તમે શું કરવા રહ્યા છો?
એટલે હું તમને દાવ શીખડાવું છું.
અલ્યા આ ડબલ્યુ ડબલ્યુ નો દાવ નથી, આ ફ્રી ફાયર નો ઇમોટ છે.
પણ આવી રીતના હોય
ઉભા રહો તો બીજો શીખડાવું. આ છે ને છે કે તો
આ તો પબજી નો છે.
ખોટું.
ફ્રી ફાયર નો છે.
જોન સીના.
આ
જોન સીના ઓમ કરે, એનું ઓમ કોણ કરે?
એસ આર કે.
ખોટું.
પણ નથી આવડતું.
રેન્ડી ઓર્ટન, બરાબર.
હે?
પણ ડીએક્સ નો કઈ ટાઈપ હોય ખબર છે? પેલો જૂના આવતો વીસ વર્ષ પહેલા.
આ તો ઇમોટ છે ફ્રી ફાયર નો.
ઈ મોટ નથી, આ ડીએક્સ નો છે, ડીએક્સ સોન માઇકલ ને ટ્રિપલ એચ, બરાબર. પછી એક ઓલાનો સ્ટનર સ્ટોન કોલ્ડ, એ જેમ કરતો એનો આમ આવી ફુર ફુર વાગીને પછી આમ આમ કરે એટલે બે હેઠો એટલે. એટલે વાહવાનું છે, વાહવાનું કુસ્તી શીખડાવવાનું નોમ રહેતું આન માર શીખડાવવી પડે, બરાબર.
હલો શેઠ,
હવે એક બીજો આપણે તને ઓલાનો શીખડાવી છું.
ચાલો.
બીજું કોઈ નહીં શેઠ, તમે તમે કોમેડી કરો.
તો હવે તમને હું કિક શીખડાવીશ, હાર્ડ બ્રેક કિક જેને કહેવાય. ઈ કિક છે શોન માઇકલની, આ ટાઈપ આવશે. જોઈ એનો આપણે પોઝિશન લઈ અને ઓમ મારવાની.
શીખડાવો શીખડાવો.
રેડી?
અલા શેઠ,
તો લગાડી ભૂંડું તમારે એમ વધવાનું છે, એ ટાઈપની તમે શીખડાવો. એટલે
મારમાં કુસ્તી આવી ગઈ.
મારો હારો હારો કેક ને શીખડાવે. પણ ઉભારો, તમને શીખડાવો તો બરાબર નથી કરવાની, શાંતિ રાખો. મારે બેટે પેટ ફોડ્યું બરોબર ને મારે પ્રેક્ટિસ ચાલુ. એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આમ કુસ્તી ના આવે, બરાબર. જો મેં આલ્યા એ મારા આના મારી શું શું મને એટલે ઉભો રહે તું. આ એનું ઓમ વટાણે તો એક બીજો વટી વટીને મરી જશે. તમારા માટે હવે ચેન્જ લાવ્યો છું, બરાબર. હવે આપણે કાલના યુદ્ધમાં કેમ થાય છે ખબર છે? તમારે બીજોને બાથે વટવાનું, આમ બાથે, અને જે પસાડે ને એનો દબદબો રહેશે, બરાબર. તો આપણે હવે મળશું કાલે. અને અત્યારે હવે તમે જાતા રહો, પ્રેક્ટિસ કરો. જો હું રાખે ને તો મારા બેટા મારી રિંગ તોડશે. પછી હમણાં લાવી છે કાલે દોઢ લાખને તે દુબઈથી. સારું આટલો ખર્ચો કર્યો, બરાબર. છે દુબઈથી દોઢ લાખનો આ રિંગ લાવીને તૈયાર કરી છે. આ મારો ખર્ચો માસ તો નહીં પડે ને એમ.
કોઈ થાય નહીં તમારાથી.
લે, અમે તો પુશઅપ કરતા કરતા પડ્યા હતા. તમારથી તો આ હા દસ કિલો નો થાય તો એ નથી ઉપડાતો.
પડ્યું રે, પડ્યું રે, પડ્યું તું.
હા હા,
બાર
બાબા, પગ ભાજ્યો બ્રો. આ કાકા મારે પુશઅપ જ નથી કરવાનું. હું માર ચોક બીજે લઈ.
ઉપડે પારું છે, પારું. હવે લડી જ લેવું છે. પ્રેક્ટિસ કરી નાખવી છે આજ તો. આજ તો કાલે એને પતાવી નાખવો છે, પતાવી.
હવે એક હાથનું કામ જ છે આ તો.
હવે તમારી હિંમત નથી હારવી. ઓલા હવે મારે જીતવાનું છે. યા યા ખાન બાબા તો રેસલર. યા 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 I am the best fighter.
અહીંયા ઓલે ભાઈ રહ્યો છું, હાથથી બાજુ હું ગોળ તાકાત છે મારા અંદર. થયો હવે અને બતાડ.
તો હવે પ્રેક્ટિસ થઈ ગઈ તમારે?
હા, ઓકે ઓકે.
તારે થઈ ગઈ પ્રેક્ટિસ?
થઈ ગઈ.
બે બે તૈયાર?
તૈયાર.
તો હવે આપણે મળશું કાલે.